બેન ઝાંઝરિયા વાળા બેન બોલો છો?
હે?
એ ઝાંઝરિયા વાળા બેન બોલો છો?
હા હા હા.
બોલો, ભાવસનભાઈએ તમારા નંબર આપ્યા હતા.
એ હા હા.
હવે બેન આપણે જોવાનું કામ કરો ને?
હા હા.
હા, દાણા જોવાનું.
ના, એમને એમ જોઉં, દાણા બાણા નથી જોતી.
એમ નામ એટલે કેવી રીતે?
ખાલી નજર મારવાનું હોય મારે ખાલી.
છે તમારે ખાલી નજર મારવાની?
હા
હા, હવે અમારે છે ને બે જણાનો મેળ આવતો નથી બેન, હવે એનું શું કરવું?
હા. હા, તમારે બે જણે પડતું નથી ને?
ના, નથી પડતું.
હા, વાદના થાય છે ને.
હા, મગજ મગજમારી થયા કરે.
હા.
ઈ રૂપિયા માંગે, મારી પાસે હોય નહીં, હવે દેવા ક્યાંથી?
હવે તમે
એમ બીજો કઈ ડકો છે
હા.
એવું થયું. તો હા, એક વાર જઈને મને તો હું જ પાવસનભાઈ કીધું કે તરત જ ફોનમાં જ કામ કરી દે.
હમ દઈ દો. હા હા.
હા, તો એક વાર વ્યાજ આવે એટલે હરખી વાત થાય.
સોય ચાર રવાની છે.
ચાર સો જ દર મહિનાની
હા હા, લંધારી સોય આવે ને એ રવાની.
અંધારી સોય.
હા.
હા, પછી
અને પાંચ મંગ પાંચ મંગળવાર કરવાનો.
હા,
હા, અને દીવો કરવાનો છે.
દીવો ક્યાં કઈ જગ્યાએ કરવાનો?
મારે કુળદેવ તમારા મંદિર હોય ને ત્યાં.
હા,
તમારા કુળદેવ નામનો કરવાનો.
મૂળ છે ને એ કે હા,
બધું. એટલે અમારા કુળદેવ નામનો દીવો કરજો ને, દીવો કરશે એટલે રિઝલ્ટ આવી જાય.
આપણે ક્યાં માતાજીને દીવો કરવાનો?
સાઉંડા માનો.
હા, તો મારે આપણે નિવેદ જે થાય ને એ નિવેદ કયો તો મોકલાવી દઉં, પણ શું છે આપણે સારું થઈ જાય ને તો કામ થઈ જાય.
હા, સાઉંડા. હા
નિવેદ તમે કહો તો ગૂગલ પે કરી દઉં, તમારો કોઈ મોબાઈલ હોય તો આપણા કેટર્સ વાળાના તો એમ પૈસા આપી દઈએ.
હા હા હા.
કેટલા પૈસા મોકલાવી દઉં?
પાંચ હજાર મોકલજો. હાલો, મને મગજમાં આવ્યું ને એમ મેં કીધું છે નિવેદનું.
હા હા, એટલે પાંચ હજાર મોકલવાના ને?
હા
ત્યાં આવીએ તઈ દઈ દઈએ કે અહીંથી મોબાઈલમાં મોકલાવી દઈએ?
હા, હું છે ને તમને ફોન કરે મોબાઈલમાં, મોબાઈલમાં નંબર દે, મોબાઈલમાં મોકલી દીજો.
હા, એટલે કામ થયા પછી દઈ દો તો હાલે, અટાણ પહેલા દઈ દઉં તો?
હા ના, તમે છે ને તમ તારે એવું લાગે ને પહેલાં તો પછી દેજો.
હા હા, એટલે આ ત્રણ ચાર હા
તમે દીવો કરશો ને, સાંભળો, તમે દીવો કરશો ને એવું તમારું કામ ચાલુ થાય.
છે.
હા, દીવો ચાલુ કર્યો ને એમ તમારું કામ થઈ જાય.
હા હા,
સવા મહિના દીવો કરી દો તમે.
સવા મહિને તમે ઘીનો કરો ને તેલનો?
ઘીનો કરજો, ઘીનો.
ઘી એટલે કેટલા કિલો હોય છે?
તમારે ત્યાં અઢીસો ઘી જોઈ, ત્યાં વાટું પલાળીને કરવાનું હોય, ત્યાં કઈ તમારે અખંડ દીવો નથી બાળવાનો.
છે, સમજાઈ ગયો. મેં કીધું કે પછી અઢી.
ત્યાં સો ગરમ બસો ગરમ સો ગરમ બસો ગરમ ઘી જોઈ, ત્યાં જાજુ ન જોઈ.
હા હા હા, એટલે આમ આમ દિવાળી મૂકીએ એટલે આમ સીધું ચાલુ થાય ને?
હા, અને હા, આમ દીવો કે છે ને આમ રિઝલ્ટ આવી છે તમારે, સમજાણું?
હા, દીવો કર્યા પેલા દીવો છે તો એ તો મને કઈ દિવાળીએ કામ થા.
તમારે રિઝલ્ટ આવી છે એમ. હા દિવાળીએ નહીં, દીવાથી.
છે. હા હા, એટલે હું કરું તો આજે મારી બાઈને કરવો છો?
હા હા, તમારે બાય કરો, તમે કરો, જે કરી જે કરે એ
બાઈ બાઈ છે ને મારી બાઈ, ઈ ઈ બાબા સાહેબમાં છે, ઈ કોઈને માનતી જ નથી.
હા હા, એ તો મને ખબર, માનતા નથી. એ માનવા મળીએ બધાય.
હા, એટલે એમ
એ હા, એ માનવા મળીએ.
કેમ કે ખીમડીયો, બોડિયો, અઢિયાખરી, રાવો, રગતિયો, પછી આ બધાય દેવ રહ્યા ને એ બધાને એમ કહી દે કે અહીંયા કાંઈ મારું કર્યું નથી, મને તો બાબા સાહેબે સારું કર્યું, આવું બોલે.
હમ હા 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 હા, એટલે જ અવળા થયા, સમજાણું?
હે
એ એટલે જ અવળા થયા છે, એટલે છઠ્ઠું કરવાનું કીધું તમને.
છે, એટલે એ કરવા ભેગી બાઈ બાઈ એને માનવા માંડશે
અપમાન કર. હા હા, માનવા મળીએ.
છે.
હા, આ તમારે મારું નામ આશાબેન
તમારું નામ શું છે? આશાબેન. આખું નામ?
ઝાંઝરિયા.
એમ નહીં, આશાબેન આખું નામ શું છે તમારા ઘરવાળાનું બધું?
અરવિંદ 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 શિવરાજભાઈ મકવાણા.
આશાબેન અરવિંદભાઈ
શિવરાજભાઈ મકવાણા.
જીવરાજભાઈ મકવાણા. અને કયું આ
આશા બે આશા આશાબેન અરવિંદ.
આ ઝાંઝરિયા ક્યાં આવ્યું?
સાંભળો, એ ઝાંઝરિયા બગસરા પણ
હા, એટલે તમે ને માતા માતાજી પર્સન થયા છે કે ઓમ સપના આવે?
અમારા મઢના, હા, પર્સન પર્સન થયા છે, મઢના જ છે. અમારે હુરાપુરા દાદાનું ખાતું છે અમારે ત્રણસો વર્ષ પહેલાનું.
પૂરા પૂરા?
હા, હુરાપુરા છે.
અને ઈ કે ઈ ઈ પૂરા પૂરા નામ શું?
રૂડા બાપા,
ધુડા બાપા,
રૂડા બાપા, રૂડા બાપા.
રૂડા બાપા.
હા
હા, હવે ધોળા બાપા બરોબર.
હા,
હવે અમે આ ધોળા બાપાની માનતા ચડાવવાની કે સાવન માને?
એટલે એ રૂડા બાપાનું ખાતું છે, એટલે તમારા એ માનતા બધું મારી રીતે મારે ચડાવી દેવાના અમારા દાદાને.
એટલે પાંચ હજાર દે તમે કેને ચડાય છે?
એમાં અમારે આખું અમારે આખું ખાતું છે ચોરાસી નું, બાવન વીર ચોસઠ જોગણીનું ખાતું છે, નવ ઘર નવ દુર્ગા, દસે રૂપિયા દેશામાનું ખાતું છે આખું.
હા, બાવન વીર, બાવન વીર સોળ જોગણી
બાવન વીર નવ ઘર નવ દુર્ગા, દેશે દેશે દશામાં.
નવ દુર્ગા. હા, એના પાંચ હજાર રૂપિયા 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 નહીં આવે.
હે,
આ પાંચ હજાર રૂપિયા નિવેદમાં એની કે બધાને ચડાવી છો ખાલી આ બેન જ તો તમે એકને ચડાવવાનું રહે
બધે ને બધે ને નવ ઘરોના ખાતામાં ચડાવવાના.
છે. આ પાંચ હજાર લેવો તમે કે દેવ લે?
હા, દેવના દેવના.
હા, પણ એટલે પાટાના પૈસા તમે દેવાના દેવ ના? નકર માતાજી કોઈ પૂરો પૂરો હસો એટલે એમ હોય ને.
હા હા હા, અમને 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 દેવા. હે હા, બો
માતાજી હસો એટલે એમ હોય તો અગિયાર હજાર દેવા. હવ
તો એ તો હતો તો મારા પેનમાં જ આવો હતો તો એમ લે.
તો તમારા પૈણમાં આવે હોય તો શું છે આપણે, પણ મારે શું છે દર્શન કરું ને તો મેં કેદુના દર્શન કર્યા નથી.
એ તો તમને દર્શન દે, તમે આ કરો પેલા સપનામાં આવીને દર્શન દે.
તમારા પૈણમાં દે કે મારા પૈણમાં?
હા, હે,
એમ નહીં, દર્શન તમારા પૈણમાંથી દે કે મારા પૈણમાંથી?
એટલે ઓમ તમને દર્શન દે સપનામાં.
સપનામાં?
હા,
સપનામાં તો મને કોઈ દી આવતા જ નથી. મને તો સપનામાં આ માંગણા વાળા પૈસા વાળા ઈ જ રોજ આવે છે.
નથી આવતા ને? પણ તમે વિશ્વાસ રાખો, એક દીવો કરો પછી તમારે જો મારા વાત સાંભળો, એટલે જ નિવેદના હું અગાઉ માંગતો નહીં.
હવે એમાં હું છે, પેલા તો પૈસા નથી એટલે પેલા ક્યાંક ઘીના ઉછીના લેવા જો.
એ ઉછીના લેવા દો પછી.
એમને તમે અટાણે ઘીના મારે સાંભળો, તમે અટાણે થોડાક પૈસા મને દો ને પાંચસો રૂપિયા, પછી આપણે પાંચ હજાર માથે એકાવનસો છપ્પનસો કરી દેવું.
હા
પણ ઓલા ઘી અટાણે પેલા ચડાવી માંડી, પછી મારે સારું થવા માંડે એટલે પૈસા આવવા માંડે.
હા, પણ તમને મને મારી વાત સાંભળો, એ બાવસનભાઈને પૂછવું હોય એ બેનનું કામ કેમ છે તો જ મારે કરવું છે, વિશ્વાસ હોય તો, નકર આપણે કરવાનું.
હે હા, બાવસનભાઈએ વખાણ કર્યા એટલે જ તમને કહું છું. સાંભળો, હું તો તમને એકાવનસો દેવાનો છું, પણ આ દીવો કર્યા પછી મારે પૈસાની આવક ચાલુ થઈ જાય, પછી ભલે આપણે છપ્પનસો દેવા પડે, પાંચસો તમે ઉછીના દો એ તમે પાછા દઈ દો.
હમ હમ મારી વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો, તમારા ઘરમાં બધી રીતની શાંતિ થાય ને પછી તમારે નિવેદના દેવાના બસ.
હા હા,
હવે
હું એમ તો આપણા અટાણા કોક પેલા બે પાંચે ઉછીના દે એવું, એ દીવો કર્યા પેલા તો પાંચસો નું થાય એવું કઈ કરવું પડશે ને.
ઉછીના તો એ તો પછી દીવો કરવાનો, ઉછીના માંગો તો ક્યાંથી તમારું કામ થાય? બીજાને પૈસા થોડા કઈ દીવો કરાતો છે?
આ તો
તમે બીજા માથે રહો તો એ ક્યાંથી તમારું કામ થાય એ કહું.
ઈ મારે જ કરવાનું ને તો
થાય કામ તમારું? હે,
તો ઈ મારે કરવાનું રહે, માતાજી તો પછી કરે એમ.
આપણે ઉછીના લઈને કરી એ થોડું થાય, આગલા ખાતામાં જાય ને.
તો મારે
આપણા પોતાની ખુદની કમાણીનું ગમે એ નિવેદ ચડાવીને તો જ નિવેદ ચડે તો જ કામ થાય.
એટલે તો પછી એક કામ કરી એક કામ કરી મારે સાંભળો, તો મારા જ પૈસાથી મારે કરવું પડે એમ હોય ને તો એમાં તો પછી તમે કઈ કામ કરતા હોય મેં કયો બે દી દાડી આવું, મને દો પૈસા એટલે હું પેલા ઘી લઈ લઉં.
હા હા, જો મારી વાત સાંભળો, તમારે તો આ તો અવિશ્વાસ જેવું થયું ને.
તમે એમ નહીં હે બેન, તમે તમે શું કામ કરો છો અટાણે?
અમે તો અટાણા કેટરસમાં છું, હું બાયું લઈને આવું છું.
હા, એમ નહીં, તમે આ ઘીના દીવા કરો અને કદાચ તમારા કામ બંધ થઈ જતું હોય તો એ તમે કેમ નથી કર્યું મારું કરશે માતાજી કામ?
તમને ખબર મારું કામ નથી કર્યું?
તમે અટાણા છોકરીઓ લઈને કેટરસમાં તો આપડા બધા ઓલા જાય એમાં બધા આપડા
હા, એ તો માતાજીને જો મારી વાત સાંભળો, રામને જવું પડ્યું વનમાં. રામ હતા ને, ભગવાન હતા ને,
વનવાસ જવું પડ્યું તો આ તો મજૂરીની વાત કરું. વનવાસ એટલે એ તો એક
એમ ના એને વનમાં જવું પડ્યું હતું. પછી મારા સતી હતા ને એને કામ કરવું પડ્યું.
કઈ હતી
કેના કેના આ દેવ જે છે એમ કે કેના કામ નથી કરવું પડ્યું?
એટલે હું એમ નથી કહેતો, પણ તમારા ઘરે તમે દીવા કરો, તમારે મારે અટાણે હું બાઈ કેટરસમાં જાય છે બંધ થતી નથી.
ગણે ડાયરા આપણે જો મારી વાત સાંભળો, હા,
હવે તમે કેટરસમાં જતા બંધ હામી થઈ જાય એમ વાત છે.
તો એ હમી થઈ જાય એની જ વાત થાય છે ને.
અને એ પાછી બાબા સાહેબને માને છે એટલે ત્યાં મારે મારા માતાજી વાળા બધા ટૂંકા પડે છે એમ હું કહું છું.
માતાજી વાળા એકેય ન ટૂંકા ભરે તો દુનિયા ભલે રેખડ્યા હોય, માતાજી વાળા છે ને અહીંયા નહીં ટૂંકા.
કહું છું બાબા સાહેબને માને છે, એમાં મારી માથે કેસ હોય કર્યો, બાઈ બહુ માથા ભારે છે. કહું છું ત્યાં બધા તમે તમારું નામ દઉં ને તો હમણાં તમે ફોન કરે એટલે તમારે કોઈ કપડ દે એવી બાઈ છે કજાડી
હા
માથા ભારે છે. અને બાબા સાહેબને માને માથા કરે કેસ. હવે આ કદાચ હું ખબર પડે તમારી માથે મને ફલાણી બાઈએ દાણા જોયા હતા, જો હું કહું ને એટલે તમારી માથે કેસ કરે તો તમારે થાય ફિલ્મ.
હમ હમ
આ તો મેં તમને ખાનગીમાં ફોન કર્યો.
હમ
હા,
તમે આ બધો સવાલ કરો છો ને એટલે કામ તમારે મારે નથી કરવું બીજું.
એ નથી, આ મારી બાઈ રહી ને
બાકી હું જો મારી વાત સાંભળો, આગળ હું ભાઈ નામ લીધું.
જો આ તમારું આ તમારું રેકોર્ડિંગ તમારું રેકોર્ડિંગ મારી બાઈને હું સંભળાવું ને હમણાં એટલે તમારી માં કેસ કરે લ્યો આવું છે. જો બધી એટલી બાઈઓ દાણા સોતી હતી ને એને નામ આવ્યા ને બધી માં મારી બહુ કેસ કર્યો.
હમ
એટલે કદાચ તમારી માથે કરે તો મારે શું સમજવું? એટલે અટણ ગાઈડની મને બીક લાગી ગઈ, બીક કરી ગઈ કે તમારું શું થા. હા, પણ એ બાવસનભાઈની ખબર છે મારી બાઈ બધી માં કેસ કરે છે.
હમ હું આગળ બાવસન.
હવે હું એના રેકોર્ડિંગ હવે રેકોર્ડિંગ મારી બાઈ સાંભળી, આમાં જો અટાણે આવી ગઈ, એ આખી રહી વાત કરી લેવા દે. એટલે હવે ઈ છે ને એ એમ કે ઈન મારે કેસ કરવો છે, માતાજી કોણ છે મારે જોવી,
હમ
તો શું કરશું? કદાચ તમારી માથે ફરિયાદ કરે તો મારે અટાણે હું હું ખોટો ખોટો આંખે થાવ ને.
મારી માથે શું કામ કરે? અમે કાંઈ તમારું બગાડ્યું છે? તમારી માથે ફરિયાદી કરો એમ નહીં, તમારું અમે કાંઈ બગાડ્યું છે?
એમ કઈક આ બાઈ દાણા જોઈ છે ને તમે પાંચ હજાર
તમારે શું લેવા દેવા? તમારે ને અમારે શું લેવા દે એ કહું મને. તમારે અમારે કાંઈ લેવા દેવા છે?
બેન ઈ અટાણ મારી બાઈ રહીને એમ કઈક તમે એની પાસે દાણા શું કામ જોવરાવે? જો અટાણ આવી ગઈ છે એટલે આખી રે ને વાત કરી લેવા દે ને પેલા.
એ તો એ તમારે જોવાનું, એ તમારે જોવાનું, મારે નથી જોવાનું, સમજાણું?
અને તો હવે ઈ બાઈ રહી ઈ આંબેડકર વાદી છે બાપા, એ તો વાત છે. એટલે તમે કહો થોડુંક માથા કોઠા આ ઘરે કદાચ ઘરે બાથનું કઈ વૈદ છે મને એમ છે કે
હવ ના ના, આવા નથી જાવ, બગાડ સીધું ઘરે જવાનું.
હવે તમે આ મારું કામ કરશો કેમ કરશો એમ કહું છું.
ના ના, એ ન મેળ આવે મારે.
હા સમજો, ભલે કે સાંભળો, ભલે કેસ થાય, સાંભળો એ બેન મારી સાંભળો, કદાચ મારી બાઈ કેસ કરે તો આપણે એની હારે લડી લેવું.
ના ના, ન મેળ આવે. તમારા ભાઈ માથા ભાઈ તમે ફરિયાદી કરી આમ કર્યું તેમ કર્યું, તમારા વિશ્વાસ મારા સમજો.
હું તમારી કોર છું ને,
હમ
સાંભળો હું તમારી કોર છું. આપણે તેત્રી કોટી બેન બાવન વીર ને આપણે બધા કોર્ટ જાઉં, બાઈ તારીખમાં આવી છે, આપણે ત્યાં એક વકીલ રોકી લેવું.
હા
આ કેસ કરે તો આપણે લડવાનું છે એમ કહું છું.
હા બોલો.
ભલે કરે, એ તારે કરવો કેસ કરે, બાકી બીવર ન થતો. બાવન વીર સોળ જોગણીઓના બેન નામ બધા આમાં થઈ. હાલો બેન આપડા ભલે કેસ કરે, તારે કરવો કરીએ જા, હું એમ કહી દઉં.
તમે પણ શું કામ અમારી વાત કરો? અમારે કાંઈ લેવા દેવા તમારે હારે?
એ મારી બાઈ છે એ મારી માથે કરે એવી છે, તમારી માથે રેકોર્ડિંગ છે એટલે
હા તો તમારી માથે તો કરો ને, તમે તેનું ઘરના માણસ, મારે શું લેવા દેવા તમારે હારે?
આપણા માતાજીનું આપણા દાણા જોવરે અહીંયા સાંભળે છે બેઠી બેઠી એલી ચાની મુની બે ને આ મારી હારે મગજ મારી ખાવાની છે, આ ધારી કરી.